જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? મારું નામ છે હિના પટોડિયા. તમારું સ્વાગત છે Kamakhya annpurna kitchenમાં. આજે આપણે બનાવીશું naylon chevdo. આપણે naylon chevdo બનાવવા માટે આપણે પૌવા ચોખાના આવે છે, નાયલોનના તે જ લેવાના છે. એકદમ પતલા આ રીતના આવે છે તે આપણે લેશું. અને મકાઈના પૌવા લીધા છે અને આપણે સિંગદાણા લીધા છે. આપણે એકદમ સરસ ચોખા કરી લીધા છે. પૌવા આપણે ચારી લીધા છે. આપણે ચારવા જરૂરી છે, તેમાં ડસ્ટ અને કચરો હોય તો નીકળી જાય. અને આમાં આ પણ આપણે પૌવા ચોખા આપણે મકાઈના ચારી લીધા છે, તેમાં પણ હોય છે કચરો, તો આપણે બંને ચારીને લેવાના છે, ત્યારબાદ જ આપણે બનાવવાના છે. તો મેં 150 ગ્રામ આપણે ચોખાના પૌવા લીધા છે અને 100 ગ્રામ આપણે મકાઈના પૌવા લીધા છે અને આપણે અંદાજિત આપણે 150 ગ્રામ જેટલા સિંગદાણા છે. એટલે આપણે આ naylon chevdo બનાવવા માટે એકદમ સરસ આપણે હોમમેડ મસાલો બનાવીશું. આપણે બજારનો નથી લેવાના, આપણે ઘરે જ બનાવીશું. એકદમ મસ્ત આપણે આ ચેવડો બને છે, તેનો મસાલો પહેલાં બનાવી લેશું. આપણે મિક્સર જારમાં બનાવીશું. આપણે મિક્સર જાર લઈ લીધું છે. મિક્સર જારમાં લાલ મરચું પાવડર, ચાટ મસાલો, આમચૂર પાવડર, સંચળ પાવડર. આમાં આપણે નિમકનો ઉપયોગ નથી કરવાના, આપણે સંચળ પાવડરથી એકદમ મસ્ત આપણે બનશે. હિંગ, આપણે આમચૂર પાવડર છે તો તેમાં આપણે સાકર નાખીશું, એકદમ મસ્ત લાગશે આપણે સાકર નાખીશું તો. અને આપણે હળદર નાખીશું. આ બધું પહેલાં આપણે મિક્સરમાં ક્રશ કરી લેશું, એકદમ સરસ મિક્સ બની જશે. 1 ચમચી ગરમ મસાલો. હવે બધું આપણે મિક્સરમાં મિક્સ કરી લેશું. આપણે મસાલો મસ્ત થઈ ગયો છે. એક વાટકામાં આપણે કાઢી લેશું. આ રીતના મસાલો તમે બનાવીશું તો ઘરના કોઈ ચેવડો નહીં ખાતા હોય તે પણ ખાશે, એટલો મસ્ત આ ચેવડો બને છે. આપણે હોમમેડ મસાલામાંથી, આપણે ઘરમાં રહેલા મસાલામાંથી જ આ મસાલો બની જાય છે. એકદમ સરસ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેલ ગરમ મૂકી દેશું. આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે ઝારો રાખીને પૌવા નાખીશું. આપણે અંદર નાખીને નથી કરવાના, અંદર નાખશું કાઢવામાં તકલીફ પડે છે અને આપણે તેલ પણ બગડી ખરાબ થઈ જાય છે, એટલા માટે આપણે અંદર નહીં નાખીએ. આપણે એકદમ સરસ તેલ નિતાર લેવાનું છે અને આપણે એક વાસણમાં નાખી દેશું. આ રીતના ફરી આપણે પાછા નાખી દઈશું.
આપણે કોઈ કાચું રહી ગયું તો આ રીતના ચમચી વડે કરીશું એટલે એકદમ સરસ બધા ચડી જશે. અને પહેલાં આપણે મકાઈના પૌવા તળવાના છે. મકાઈના પૌવા આપણે પાણી તેલ ઓછું પીવે છે, એટલે આપણે પહેલાં મકાઈના તળી લેશું. ત્યારબાદ જ આપણે બધું કરીને છેલ્લે આપણે ચોખાના પૌવા તળવાના છે. આપણે થોડા થોડા નાખીશું પણ તો પણ મસ્ત આપણે તરાઈ જશે. હવે આપણે નાયલોન ચોખાના પૌવા તરીશું. એકદમ સરસ આપણે તરાઈ જશે. આ રીતના બધા પૌવા ચોખાના તરી લેશું. આપણે ચોખા તરાઈ ગયા છે. હવે સિંગદાણા તળી લેશું. આ રીતના આપણે સરસ તળી લેશું. ગેસની ફ્લેમ ફૂલ કરી દેશું. આપણે તેલ વધારે આવ્યું એવું લાગે તો આપણે ધીમું કરી નાખવાનું છે. આ રીતના આપણે શેકી લેશું એકદમ સરસ. આપણે ચમચી વડે શેકી લેશું. તમે જોઈ શકો છો તેલ કેટલું ઓછું થઈ ગયું છે. એટલે ચોખાના પૌવા આપણે મકાઈના પૌવા તરીને ત્યારબાદ જ તળવાના છે, એટલે આપણે મકાઈના પૌવા સરસ તળાય. આપણે મકાઈના પૌવા ઓછા તેલમાં તળાતા નથી તો કાચા રહી જાય છે. આપણે મોટા આવે છે એટલે આ રીતના આપણે શેકી લેશું. આ રીતના આપણે દાણા ફૂટવા માંડે ત્યાં સુધી રહેવા દેવાના છે. એકદમ આછો ગુલાબી બી થઈ જાય. આ ફૂટશે એટલે એકદમ સરસ થઈ જશે ને હવે તેનું તેલ નિતારી લેશું આપણે. આપણે પૌવા જે કાઢ્યા છે તેમાં જ આપણે ઉપરથી નાખી દેશું. હવે આપણે મરચાં કટ કર્યા છે તે તળી લેશું. આ રીતના મરચાં આપણે નાખીશું તો એકદમ સરસ બનશે. અને તેમાં હવે આપણે લીમડો પણ સાથે નાખી દઈશું એટલે લીમડો સરસ થઈ જાય. આ બધું આપણે સાથે નાખી દઈશું. સરસ તળાઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે બધું મસ્ત તળાઈ ગયું છે, સિંગ દાણા બધું. આપણે હવે આ પૌવા વધારે મોટા હોય છે તો આપણે આ રીતના નાના નાના ટુકડા કરી નાખશું. આપણે મોટા હશે તો ખાવા મજા ન આવે. અત્યારે બહુ મોટા આવે છે એટલે આપણે આ રીતના થોડાક ટુકડા કરી નાખશું. આપણે હાથ વડે આ રીતના જ કરવાના છે, નહીંતર ભૂકો થઈ જશે. આ રીતના બધા આપણે ટુકડા કરી લેશું નાના નાના. આપણે સરસ કટકા નાના કરી લીધા છે. તમે આથી નાના કરવા હોય તો કરી શકો છો. પહેલાં આપણે મિક્સ કરી લેશું બધું, ત્યારબાદ જ આપણે મસાલો ઉમેરવાનો છે, એટલે બધામાં એક સરખો મસાલો થઈ જાય. આપણે ગરમ છે એટલે હાથે નહીં અડે.
આપણે હળવે હાથે કરવાનો છે. આપણે નાયલોન પૌવા છે તો તૂટી જશે, એટલે આ રીતના હળવે હાથે કરીશું તો એકદમ સરસ થશે. હવે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે મસાલા નાખીશું. આપણે જે હોમમેડ મસાલો બનાવ્યો છે તે નાખી દેશું. તમે જેવું તીખું, ખારું, ખાટું ખાતા હોય એ પ્રમાણે નાખવાનો છે. આપણે બધું ફરી મિક્સ કરી દેશું એકદમ સરસ. આપણે ઠંડો થઈ ગયો છે એટલે ચમચા વડે આ રીતના આપણે હળવા હાથે મિક્સ કરી દઈશું, એટલે એકદમ સરસ મસાલો મિક્સ થઈ જાય. આપણે સરસ મિક્સ થઈ ગયો છે અને એકદમ સરસ બની પણ ગયો છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આપણે એક પ્લેટ લઈ લીધી છે, તેમાં આપણે ચેવડો નાખી દઈશું. એકદમ સરસ આપણો ચેવડો તૈયાર થઈ ગયો છે. આ રીતના બનાવશો તો બધાને ભાવશે, એટલો મસ્ત બને છે. આપણે ફરસાણવાળાની દુકાનેથી લઈએ છીએ તેવો જ બને છે, એકદમ સરસ બને છે. આપણે આમાં સેવ પણ નાખી શકીએ છીએ, પણ હું ઉપરથી નાખું છું એટલે મિક્સ નથી કરી. જો તમારે સાથે મિક્સ કરવી હોય તો મિક્સ કરી શકો છો. હવે આપણે સેવ લઈ લેશું. મેં ઝીણી સેવ લીધી છે. ઝીણી સેવ હશે તો એકદમ મસ્ત આપણો ચેવડો લાગશે અને ખાવાની પણ મજા આવશે. એટલો મસ્ત આપણે ચેવડો બની જશે. આપણે એકદમ હેલ્થી એવો ચેવડો તૈયાર થઈ ગયો છે. એકદમ મસ્ત અને ખાવાની મજા પડી જાય તેવો ચેવડો તૈયાર થઈ ગયો છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.